Audio Jungle. Audio Jungle.
હું ઘનશ્યામસિંહ પીરાણા, ગામ ગમણાદ. અમે લોકો ઓગણીસો નેવું અને ઓગણીસો બાણું બંને ટાઈમે ગમણાદથી કાર સેવામાં ગયેલા. નેવું ઓગણીસો નેવુંમાં અમે લગભગ સાત માણસો હતા ગમણાદમાંથી અને ઓગણીસો બાણુંમાં પાંચ જણ હતા. હું હતો, ગણપતસિંહ, અમારા મંદિરના બાવાજી, અરવિંદસિંહ મહિડા, પ્રવીણસિંહ રાહુલજી, શાંતિલાલ વાણંદ, નટવરસિંહ સિંધા, બીજું કોણ હતું? આ રીતના અમે ગયેલા. હવે ઓગણીસો નેવુંમાં તો અસફળતા મળી હતી સમજો તો. ત્યાં ગયા અને નૈની નરૈની કરીને ગામ હતું, હા, ચિત્રકૂટને બધે રહીને ગયા. મતલબ આ ગણપતસિંહે જે કહ્યું એ પ્રમાણે નરૈની ગામમાં અમે રોકાયેલા. ઠંડીની સિઝન હતી અને રિટર્ન આવ્યા હતા. પણ જ્યારે ઓગણીસો બાણુંમાં ગયા તો પદ્ધતિસર ત્યાં પહોંચ્યા, ત્રણ દિવસ ત્યાં ફર્યા, પૂરું અયોધ્યા જોયું. આપણા ભરૂચ જિલ્લાના, વડોદરા જિલ્લાના જ્યાં કેમ્પો હતા, બધા ઓળખીતા હતા, ત્યાં અમે મળવા જતા, સવાર સાંજ જમવાનું, એક એક મંદિર ફર્યા. અને જે તારીખ પ્રમાણે છઠ્ઠીએ સવારથી લાઈન પડી ગયેલી અને ત્યાં ગયા અને આ વસ્તુ સક્સેસ કરી. તે ટાઈમે બધાને પડતા જોયા, ઘાયલ થતા જોયા, મરતા જોયા. મારો પોતાના અનુભવમાં હું પોતે અને મારી સાથે એક દાદાના ભાઈ હતા પ્રવીણ પટેલ કરી, અમે બિલકુલ નજીક ગયા. પછી એ ભાઈ થોડાક ખચકાતા હતા એટલે એ રિટર્ન થયા. હું અંદર ગયેલો મંદિરમાં, મારા માથા પર એક ઈંટ પડી, પણ મને વાગ્યું ના, નોર્મલ વાગ્યું. ત્યારે થોડુંક અફસોસ એ બાબતનો થયેલો. તે વખતનો ઉત્સાહ એવો હતો કે તે ટાઈમે એવું થયું કે સાલું થોડુંક બે પાંચ ટાંકા આવ્યા હોત તો હું આ પ્રસાદી લઈને ઘરે જાત એમ. એવા મતલબ કે તે લોકો તે ટાઈમનો લોકોનો એટલો ઉત્સાહ હતો. પછી હું બહાર નીકળી ગયો, થોડું પેલું જે પર્સનલ પડ્યું હતું એ પ્રસાદ રૂપે લઈ ખિસ્સામાં લઈને પછી બહાર એકદમ નજીકથી લગભગ વીસેક ફૂટ નજીક ઊભા ઊભા આખું બધું જોયા કર્યા. બાજુમાં લીમડાનું ઝાડ હતું, એના પર લગભગ પચીસ પચાસ જણ ચડી ગયા. મતલબ ઉત્સાહ એવો ગાંડો હતો કે આપણે પડીશું, વાગશે, એવી કોઈને પડેલી જ નથી. એમાં બિલકુલ લીમડાની નજીક અમે ઊભા રહેલા, આખો લીમડો ભરચક થઈ ગયેલો પબ્લિકથી. પહેલું નીચેના ડાળ, ઉપરના ડાળ, એની ઉપરના લીમડાનું ડાળું નમાવીને એના ઉપર ચડતા હતા લોકો, એ ઢાંચા ઉપર.
આજે જ્યારે મંદિર આજે જ્યારે મંદિર બની રહ્યું છે ત્યારે તમને કેવી લાગણી થાય?
એમાં સૌ
મંદિર બની રહ્યું તે અમારો તો એટલો બધો આનંદ છે અને ઉત્સાહ છે કે
ખૂબ જ આનંદ થાય છે, બધાનું કરેલું સફળ થયું એવો અહેસાસ થાય છે અમને એમ.
સંઘર્ષ કર્યો એ સફળ થયો એવું લાગે છે?
હા,
સંઘર્ષ કર્યો એ સફળ થયો. તે ટાઈમે લોકોને પડતાય જોયા, એવો ગાંડો અનુભવ આમ મતલબ કે જોયેલો કે પેલું જે આપણે આ ઘરની નેમ પ્લેટ હોય ને, એવું મંદિરની બહાર લગભગ બહુ જ વજનદાર પથ્થર નેમ પ્લેટ તરીકે હતો. એ મેં મારા નજરો નજર જોયેલું કે એના ઉપર ઊભો રહીને પેલો માણસ તોડે. પેલું કેવું કાલિદાસ જે ડાળ પર ઊભા હતા ને એ ડાળ કાપે, એ રીતનું પડતા જોયું. અમે ઊભા ઊભા જોઈએ કે સાલો આ તૂટશે ને આ માણસ પડવાનો છે, પણ બસ એક ગાંડો અનુભવ એમ લોકોને એમ એમ ઉત્સાહ એટલો બધો હતો કે પેલા માણસે તોડ્યું ને એને પડતાય જોયો ને એને ઘાયલ થતા જોયો અને એને ઉચકી ઉચકીને બહાર લઈ ગયા.
ઉત્સાહ.
અને જે લીમડાના ડાળનું જે કહું છું ને, તો ઉપરનું ડાળ પર એટલું વજન થયું એટલે એ ડાળ તૂટ્યું, વચ્ચે આવ્યું, એના પર વજન આવ્યું ને ઠેઠ સુધી લગભગ પચીસ જણા નીચે પડ્યા. આ બધું મેં મારી જાતે જોયેલું. પણ તે ટાઈમે શું હતું કે આપણે લેન્ડલાઇન હતી, મોબાઈલ હતા નહીં. કે આ હું સેલ્ફી લઈને કે તે વખતનું આખું ચિત્ર દોરીને આજે તમને બતાવે તેમ, એટલે આજે બધું નજર સમક્ષ આવે છે એવું.
બસ. હવે.